ભરૂચના સાંસદ Mansukh Vasava, જેમણે દૂધધારા ડેરીની ચૂંટણીમાં મેન્ડેટને લઈ પોતાની નારાજગી વ્યક્ત કરી, સાથે સનસનીખેજ આરોપ લગાવ્યો કે જિલ્લા સંકલનને વિશ્વાસમાં લીધા વગર મેન્ડેટ અપાયું. હાલના ચેરમેન ઘનશ્યામ પટેલની સામે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઉતારી, જેને લઈ ભાજપ વર્સિસ ભાજપથી પક્ષના લોકો જ મૂંઝવણમાં મુકાયાનો આરોપ લગાવ્યો. સાથે જ મનસુખ વસાવાએ પાર્ટીને મોટી ભૂલ ગણાવી. આવા પ્રકારના નિર્ણયથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને વિધાનસભામાં નુકસાનનો આરોપ લગાવ્યો. આપને જણાવી દઈએ કે પ્રકાશ દેસાઈ બિનહરીફ થતા મનસુખ વસાવાએ સવાલ ઉઠાવ્યા. ભરૂચ દૂધધારા ડેરીની 19મી સપ્ટેમ્બરના રોજ ચૂંટણી યોજાવાની છે.
કર્યા એ જિલ્લા સંકલનમાં ચર્ચા જ નથી થઈ, નથી ભરૂચ જિલ્લા સંકલનમાં ચર્ચા થઈ કે નર્મદા જિલ્લામાં. ખરેખર તો એક પાર્ટીની એક પરંપરા પર મને યોગ્ય નથી લાગતું અને હું તો બિલકુલ આમાં પડવાનો નથી, કારણ કે પાર્ટી પાર્ટીના લોકો આમને સામને આવતા હોય તો પછી એમાં પાર્ટીનું નુકસાન જાય. મારે તો હોય મારા એમને વિરુદ્ધ કરી જ ન જવાય, પણ જ્યારે આજે પાર્ટીનું નુકસાન થતું હોય, એક શિસ્તબદ્ધ પાર્ટી હોય, તો પાર્ટીમાં આવા પ્રકારના જે નિર્ણયો લેવાય એ યોગ્ય નથી. પાર્ટીની જે પરંપરા છે એ તોડવી ન જોઈએ.